સપને આવીને કીધું તો હું કહું એમ હાલ્યો જા.
મામા.
અને જો એકદમ રાજા ન કરાવું મારું હોય મટી જાવ.
જય હો.
હે દેવ,
મામા.
સાયકલ નો વેત નતો,
હા મારી.
આ આની ગાડીઓ પડી, આ માળ વાળો પ્રતાપ હોય ભલામણ. હા, પણ એવું ભાગતી જાવ તું દેવ કે આવો ને આવો થઈને રે.
મામા.
અને એક નો કોવડા પાદરમાં ભલામણા રાજા કઈ નો રખડાવું માળ વાળે મટી જાવ.
જય હો.
ભલામણા સોબર મહિને હીરો મારો તાર સાથે જો આંગળી સીધે દેવ આકાશમાં તારો લાવી નો દઉં તોય મને ગાંડી ખોટ.
જય હો.
એ થોડો રાખજે ભલામણા. એકદમ જો હારી હારી ટોપી પગમાં નો દુખાવું મારો વળે મટી જાવ.
જય હો.
જગત દાંત તાર ખોટ એવું બધું થોડુંક હોય હે.
હા મારી.
પણ કીધું તું ભલામણા મને મારું દઈ દો અને તમે ધારો એવું ન કરતો મારો વળે મટી જાઓ.
કરી દીધું મારી.
હે અભિમાન નો આવે હો.
હા માં.
આ બધું આ થયું હોય ગાંડીનો પ્રતાપ હોય ભલામણા.
મારી. હા માં.
હે જો આ ગાડીઓ લઈને રખડતા કર્યા હોય ત્યાં મારો વાળો પ્રતાપ હોય.
મામા.
જગતમાં ક્યાં કોઈ બોલાવવા રાખ્યું હતું, નકર ક્યાં દોડશું હોય કઈ ખબર પડતી એવું દેવ ખમા બોલું ભલામણા.
જય હો. હા મારી. હા માં.
અને મારા સેવકોને એક એક પાયે ગાડીઓ ન કરાવું મારો વાળો મટી જાવ.
જય હો.
હજી મારો સમય નહીં પાછો, મજા નથી આવતી હજી આટલું જોવા. આનું દેવ દવા ઘણું બેઠું હોય ને તેજી મન ગાંડી હરખનો હિલોળો આવતો.
જય હો.
પછી ગાભિયાની ધૂણવા માતા મારા. સાયકલ ગાડીઓ છૂટાઈ બજારે બેહાયા કેળ બોધ માતુઆઈ મેલડી આઈ, નથી
જય હો, જય હો માડી, જય હો. હેઠા બેસી જજો બાપા બધા. હા માં, હા માં.
મનવાલા લાજા મારા કોરડાના પાદરમાં મનયા સતિયા ગાંડાના ખોળિયા મન માળવાળી દીવી લે. વાલા લાજા મન કોરડાના શિમાડા મામા. જાજ અમારા ગાંડિયા ભરોહો આવ ના આવો રાખજો, ભરોહો આવ ના આવો રાખજો. અને દુનિયાની માથે વિશ્વાસ ભરોહો અને કદાચ જો દુનિયાની માલમાં ધારને જો કરી ન બતાવું ને ત્યારે તો માળના મંડાળની કાળી નાગણી નો હોય બાપ, નાગણી નો હોય બાપ. મારી જગત મૂલે દુનિયા મેલે, મારી એક દી સમય એવો આવે તેથી અમારા અમને મેલી વેગળા આવ્યા જાય. એ દુનિયાની માલપા સમય હારો હોય તો જગત આખી વાહ વાહ કરે હો, જગત આખી વાહ વાહ કરે હો. સમય હારો હોય તો જગત આખી વાહ વાહ કરે, કારણ કે કાયમ બોલું છું, સમય આપણો હોય તો દુનિયા આપણી છે. સમય આપણો હોય તો દુનિયા આપણી છે, અને સમય આપણો ન હોય ને તો આ ધરતીની માથે મારો બાપ આપણા આપણા નથી ભાઈ, આપણા આપણા નથી ભાઈ.